मरोड़ मरोड़ में घणे जाट लिए मेरे भाई.
હેલો મિત્રો, તો અમે આજે જઈએ છીએ.
ફરીથી સ્વાગત છે તમારું ડીટી બ્લોગમાં. અને આજે મિત્રો જવાના છીએ આપણે હનુમાન દાદાના મંદિરે દાદુપુર. તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહો અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણા બીજા મિત્ર આવી ગયા છે.
બુલેટ રાજા એ બુલેટ રાજા. તો ભાઈ, કેમ છો?
મોજ મોજ.
મોજ છે. મારુતિ વાળા ભાઈ પણ પડકી ગયા છે. શાનભાઈ, બોલો કાંઈક.
ઓમને ફરી જા.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
તો મિત્રો, હવે નીકળી ગયા છે. તો મિત્રો, અહીંયા એક નદી આવે છે જાંબુડી, ત્યાં અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, તો કાચો રોડ બનાવેલો છે બાજુમાં. કાકાને તો પાછળ પાડ્યા લાગે છે. કાકો રોક નીકળ્યા, કાકો રોક નીકળ્યા ભાઈ, કાકો તો રોક નીકળ્યા.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
કાકો તો ગાઈસ રોક નીકળ્યા છે, જબરજસ્ત ગાડી ચલાવે છે. ગેર પાડે છે ભાઈ, આર્યનભાઈ ગેર પાડે છે.
તો હવે પહોંચવા આવ્યા છીએ આપણે દાદુપુર. તો આપણે દર્શન કરાવશું આપણા મંદિરે જઈને આપણે હનુમાનજીના. તમને સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને સપોર્ટ જરૂર કરતા, સોરી, સપોર્ટ જરૂર કરજો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવી ગયા દાદુપુર હનુમાનજી મંદિર. તો અહીંયા પેલા બહારથી જોઈ લો, આ રહ્યું મંદિર આપણા દાદુપુર. અને અહીંયા બોર્ડ મારેલું છે, તમારે જેને આવવું હોય તે દર્શન કરવા આવી શકે છે દાદુપુર. પેલા પાર્કિંગમાં મૂકી દઈએ આપણે બાઈક.
Parking. You hello brother. તો કેમ છો મિત્રો?
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
કેમ છો મિત્રો?
જય હો, જય હો.
કેમ છો? જય શ્રી રામ.
હા, મેં આવ્યું પાછું.
હા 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 હા, કાયદેસર. બોલો મંથનભાઈ.
જય હો.
જય હો. मरोड मरोड में गणेश लिए मेरे भाई. જય શ્રી રામ. વાવ, મારા મામાના છોકરાને મળીએ.
જય શ્રી રામ.
કુછ બોલના ચાહોગે?
જય શ્રી રામ બોલજો.
જય શ્રી રામ. પોણી જાય, પોણી જાય.
પ્રસાદી કહેવાય, પ્રસાદી. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો, તો તમે આપણે દર્શન કર્યા મંદિરના અને વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો વિડીયોને કરી દેજો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.